વડોદરાના અકોટા ગામના મસ્જિદ ફળિયા વિસ્તારમાં છેલ્લા ત્રણ મહિનાથી નાગરિકો દૂષિત અને ડ્રેનેજ મિક્સ દુર્ગંધવાળું પાણી પીવા મજબૂર બન્યા છે આ સમસ્યાની ફરિયાદો છતાં પણ મહાનગરપાલિકા દ્વારા કોઈ યોગ્ય પગલાં ન લેવાતા આજે ચિરાગસા વડોદરા શહેર કોંગ્રેસ મહામંત્રીની આગેવાનીમાં માટલા ફોડી વિરોધ નોંધાવવામાં આવ્યો નાગરિકોએ તંત્ર વિરુદ્ધ સૂત્રોચ્ચાર કર્યા હાજરી હતી તે જ દરમિયાન અકોટા ગામમાં દૂષિત પાણી અંગેનો વિરોધ પ્રદર્શન ચિરાગ આગેવાનીમાં કરવામાં આવ્યો હતો મેયર કોર્પોરેટર અને પાલિકા તંત્ર સામે નારાજગી વ્યક્ત કરી સાથે ચિરાગ સાધવા દ્વારા એવી પણ ઉચ્ચારવામાં આવે છે કે સોમવાર સુધી જો અકોટાના નાગરિકોને સારું પીવાલાયક પાણી નહીં મળે તો જે પાણી હાલની તારીખમાં પી રહ્યા તે જ પાણીની બોટલમાં ભરીને લાગતા વળગતા તંત્રના અધિકારીઓને અને સ્થાનિક કોર્પોરેટરોના ઘરે જઈને તેમને પાણી પીવડાવવામાં આવશે નાગરિકોનું કહેવું છે કે ભાજપના ત્રીસ વર્ષના શાસનમાં પણ આજે તેઓને શુદ્ધ પાણી મળતું નથી સ્માર્ટ સિટીના નામે કરોડોનું બજેટ ફાળવવામાં આવે છે પણ મૂળભૂત સુવિધાઓમાં ભ્રષ્ટાચાર છુપાયેલો છે સ્થાનિકોએ ખુલ્લેઆમ કોળા ઉડાવતા આક્ષેપ કર્યો છે કે સરકારી તંત્ર માત્ર જાહેરાતો કરે છે પરંતુ જમીન પર તેમનું કોઈ કામ દેખાતું નથી આ દ્રશ્યને લઈ વિસ્તાર જેનોમાં ભારે રોષ જોવા મળ્યો છે આ કોટા મસ્જિદ પડ્યું આ વિસ્તાર છે છેલ્લા ત્રણ મહિનાથી આ પ્રકારનું પાણી આ લોકોને આપવામાં આવી રહ્યું છે કોર્પોરેશન દ્વારા વારંવાર અમે અધિકારીઓને અમે જાણ કરી છે અમે મોરચો લઈને વડીવાડી પણ ગયા જ્યારે વડીવાડી ગયા ત્યારબાદ બીજે દિવસથી ચોખ્ખું પાણી માત્ર પાંચથી દસ દિવસ માટે આવ્યું અને ત્યારબાદ ફરી પાછું આ જ પ્રકારનું પાણી આ લોકોને મળી રહ્યું છે અમારી તો આ સ્પષ્ટપણે માગણી છે આ તમામ લોકોની આ સ્પષ્ટપણે માગણી છે કે જ્યારે આજની તારીખે જલ શક્તિ મંત્રી જ્યારે વડોદરામાં આવી રહ્યા છે તો આ તમામ લોકોની એ ઈચ્છા છે કે આ જે પાણી અમને પીવડાવવામાં આવડે આવે છે તો આ અમે એમને સુપ્રીમ ભેટ આપવા માગીએ છીએ આ જે આ જે પ્રાથમિક સુવિધા છે આ જે રોડ રસ્તા પાણી ડ્રેનેજ ત્રીસ વર્ષના શાસનમાં જો તમે એ પ્રાથમિક સુવિધા જો તમે જનતાને ના આપી શકતા હોય તો ધિક્કાર છે તમારા આ શાસન ઉપર તમારે શાસન કરવાના લાયક જ નથી તમારે શાસન છોડ દેવું જોઈએ ઇલેક્શનમાં ઊભું પણ ના રહેવું જોઈએ માત્ર ઇલેક્શનમાં ઊભા રહો છો ત્યારે વોટ માંગવા અહીંયા આવો છો અને આ લોકોને જ્યારે પ્રાથમિક સુવિધા તમે આપી નહીં શકતા તો તમને એ રાઈટ જ નથી કે તમારે ઇલેક્શનમાં ઊભું રહેવું જોઈએ મારે તો સ્પષ્ટપણે એ બીજું કહેવું છે કે આ પ્રકારનું જે પાણી છે આ લોકોને બીજી એક માંગ છે કે આ જો તાત્કાલિક ધોરણે આ લોકોનો પ્રોબ્લેમ જો રિઝોવ રિઝોલ્વ નહીં થાય તો સોમવાર કે મંગળવારે આ જે પાણી એમને પીવું પડે છે હાલની તારીખમાં આ પાણી તમામ લાગતા વળખતા અધિકારીઓ તમામ લાગતા વળખતા જે અહીંયાના ચૂંટાયેલી પાંખો છે એ લોકોના ઘરે જઈને આ લોકો આંદોલન કરવા માગે છે આ છે